મારો શું આધાર?
કોણ છો તમે વીરા?
વાળંદ.
વાળંદ છો. શું કરો છો અત્યારે?
બસ મોટી ચૌધરીમાં મળવા આવીએ.
મોટી ચૌધરીમાં છો.
હા હા,
પેલી બાજુ સાલડિયા, ચંસર અને છેક કેણાબારિયાના મુવાડા સુધી પ્રધાનને કહીને અપાઈ દઈશ.
સારું સારું.
મળી જશે. હા
હે રાજાજી, તમે વનમાં જોજો છો, અમારો શું આધાર?
કોણ છો વીરા તમે?
મદારી.
મદારી લોકો. શું ધંધો કરો છો?
સાપ પકડવાનો.
સાપ પકડવાનો. કેટલા ગામ છે અત્યારે?
અત્યારે તો એક જ છે.
હવે માલાપુર લઈ લો, પેલી બાજુ ચારી ઉનાળા લઈ લો, ઓરું લઈ લો, બે ચાર ગામ વધારે મળી જશે. પ્રધાનને કહીને હું અપાઈ દઈશ રાજમાંથી વીરા.
પ્રધાન આપશે ખરા?
હા, મળી જશે.
આપી જશે, મળી જશે. આ પ્રધાન મારી જોડે સાંભળે જ છે વીરા.
હો રાજાજી, તમે વનમાં જશો તમારું શું હાલ?
કોણ છો તમે?
વેપારી.
વેપારી. શેના વેપારી?
યથરાના.
કપડાના વેપારી. સારું, બીજી ચાર પાંચ દુકાન કરી દેજો. પ્રધાનને કહી અને હું જમીન અપાઈ દઈશ.
રાજાજી, તમે વનમાં જશો અમારું શું આધાર?
કોણ છો વીરા તમે?
મદારી.
મદારી. ભલે, બે ચાર ગામ તમને હું અપાઈ દઈશ, સાપ ના પકડતા.
હો રાજાજી, તમે વનમાં જશો તો અમારો શું આધાર?
કોણ છો વીરા તમે?
અમે ઓરા.
વોરા લોકો છો. રાજમાંથી તમારે જે જોઈએ તે મળી જશે વીરા.
હવે રે હે રાજાજી, તમને બોલ્યો મેળો, રાજાજી તમે પાછા આલો ઘેરે. રાજાજી તમને દાદા કરું તો બોલ્યા મેળું, રાજાજી તમને દાદા કરું તો બોલ્યા મેળું, રાજાજી તમે પાછા આવીને હાલો ઘેરે. હો રાજાજી, તો પુત્રનું વરદાન લઈને વહેલી તકે પધારજો.
ભલે મારા વીરા.
હે આજે વન મોના જજો રાજા એકલા રે. આજે વન મોના જજો રાજા એકલા રે. આજે વન માતાર તમને લાગશે રે. એ વન મોહન તે ગુવા, વન આજે વનમાં ભૂખ્યો રે તમને લાગશે રે. આજે વનમાં રે હોટલ ખાવાનું રે. આજે વનમાં જતો રાજા એકલા રે.
હો સારા ઉનાળા વહેલી તકે પધારજો.
પણ જૂના દીકરા વિનાનો ધૂન બરુવે જોને બા. અરે પણ એવા રાજપાટ છોડી અજમલ હાલિયા,
હાલો
અરે ભટકે વનવાય.
હાલો
હે પ્રભુ નાયાલ જો વાજી અવતાર, ઓખડી મારી રોવે છે.
હાલો
હે પ્રભુ નાયાલ જો વાજી અવતાર, ઓખડી મારી રોવે છે. હે મેં તો છોડ્યા છે રાજન પાન, ઓખડી મારી રોવે છે. હે મેં તો છોડ્યા છે દેવી રે નથી, ઓખડી મારી રોવે છે. હે મેં તો છોડ્યા છે વાલીડા પરદાન, ઓખડી મારી રોવે છે. હે અજમલ ચાલ્યા વન વગડે સેવા કરવા શંકરને. હરની અજમલ ચાલ્યા વન વગડે સેવા કરવા શંકરને. હરની સેવા કરવા શંકરને, પૂજા કરવા પ્રભુને. હે બીલીને પાના લીધા જહાજ સેવા કરવા શંકરને. જય ભોલેનાથ, જય મહાદેવ, જય ભોલેનાથ.
હું હું આ અઘોર જંગલની અંદર જાઉં છું, માટે
હે આજ પેલા રે જંગલ અજમલ ફરી રે વળ્યા. હે જાય છે જંગલોની માય, પેલા રે જંગલ અજમલ ફરી રે વળ્યા. હો આજ અઘોર જંગલની અંદર હું એકલો એકલો જાઉં છું,
લાવ તો હું મારા પ્રભુને યાદ કરું.
હે આવજો આવજો રે પ્રભુ મારા, હે આવજો કનૈયા. આવજો આવજો રે પ્રભુ મારા, હે આવજો કનૈયા.
હો, જંગલ ફરી ફરીને થાકી ગયો. સામે એક મંદિર દેખાય છે, માટે મંદિરમાં જઈ આ પૂજારી પૂજા કરી રહ્યો છે. હું પૂછી જોઉં કે આ શેનું મંદિર છે? હા.
હરે ઇન્દર રે સારંગો, ઇન્દર રે સારંગો, ઇન્દર રે રાજ મેળા બેટોયા મહાન તપેશ્વર. ઇન્દર રે સારંગો, ઇન્દર રે સારંગો, ઓયો સિંહાસન કોણા બેટોયા મહાન તપેશ્વર. વાર મારે મારે વાર છે, મારે મારે વાર છે, ઓયો સિંહાસન કોણા બેટોયા મહાન તપેશ્વર. ત્યારે ઋષિમુનિઓ બાર બાર સીતમ કરતા છતાં પણ મારો ઇન્દ્રાસન નતું ડોલતું. કોઈ મહાન તપસ્વી બેઠું છે, જેથી મારી સાડા ત્રણ દિવસ મારો ઇન્દ્રાસન ડોલી નાખ્યું છે, એટલે મને ખબર નથી પડતી. એટલે એકવાર હું આકાશ માર્ગ જાઉં છું. યે ગળે કરો તો હસ મહાર જાઓ રે, ગળે કરો તો હસ મહાર જાઓ રે, આકાશ પાતાળ જાઓ રે કરો. એક વાર હું આકાશ માર્ગ આવ્યો, ત્યાં લગન મને કઈ ખબર નથી પડતી, એટલે એક વાર હું પાતાળ માર્ગ જાઉં છું. એ ફોરે ઠોકો હો તો પાતાળ જાઓ રે, ફોરે ઠોકો હો તો પાતાળ જાઓ રે, પાતાળ ઠોકો તો ઉપર લાવો છે. એક વાર હું પાતાળ માર્ગ આવ્યો, ત્યાં લગન મને કઈ ખબર નથી પડતી. એ આથેળે કરો હો તો પવન વેગે જાઓ રે, આથેળે કરો પવન વેગે જાઓ રે કરતે આવાયો મને કરો મને કરો એક વાર હું પવન સ્વરૂપ જી આવ્યો ત્યાં લગન મને કઈ ખબર નથી પડતી. હા, ડોલે ડોલે દેવો નો હર બાર રે, ડોલે મારી ઇન્દ્રા પોરે. એ હૈયે વો બડા બેટો મહાપાપ રે, ડોલાવે મારી ઇન્દ્રા પોરે. એ હૈયે પાટો મારે રે તારો બાર રે, ડોલાવે મારી ઇન્દ્રા પોરે. એ હૈયે પાટો મારવા દિલા પાપ રે, ડોલાવે મારી ઇન્દ્રા પોરે. એક વાર હું આકાશ માર્ગ આવ્યો, બીજી વાર પાતાળ માર્ગ આવ્યો, ત્રીજી વાર હું પવન સ્વરૂપ જી આવ્યો, ત્યાં લગન મને કઈ ખબર નથી પડતી. એટલે મારા મોટા ભાઈ હું બ્રહ્માને બોલાવું છું. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
એ આજે ઇન્દ્રને બોલાયા બ્રહ્મા
અરે આવજો ઇન્દ્ર દર દરબાર, ઇન્દ્ર બોલાયા બ્રહ્મા આવજો રે.
એ આવજે ઇન્દ્ર શરણી મો, ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવ્યા રે.
ઇન્દ્રજીનું અભિનંદન છે.
અભિનંદન છે.
તો આપને બોલાવવાનું શું કારણ?
તમને બોલાવાનું એક જ કારણ છે, ત્યારના ઋષિ મુનિ બાર વર્ષથી તપ કરતા છતાં પણ મારું ઇન્દ્રાસન નતું ડોલતું. એકવાર તમે તપાસ કરી લો.
સારું, તપાસ કરી તો. હે પેલો પેલો બહણ છોડો રે આકાશ રે, પેલો પેલો બહણ છોડો રે આકાશ રે, આકાશ રે, એ કરો એ કરો. આકાશ તરફ ગયો તો મને કઈ ખબર પડતી નથી. લાવ લાવ, હું પાતાળ તરફ જાઉં. હે બીજો બીજો બહણ છોડો રે પાતાળ રે, બીજો બીજો બહણ છોડો પાતાળ રે, આકાશ પાતાળ જેનો એક કરો એક કરો. આકાશ તરફ ગયો તઈ મને કઈ ખબર પડતી નથી. લાવ લાવ, મારા મોટા ભાઈ વિષ્ણુને બોલાવ. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજે.
રે આવજો ઇન્દ્રાસનની મો, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો.
એ આવશે ઇન્દ્ર શરણી માય, બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવશે રે. હો મોટા ભાઈ, તમારા પ્રેમ ભરા નમસ્કાર છે.
નમસ્કાર છે.
હો, અત્યારે મને બોલાવવાનું શું કારણ છે?
તમને બોલાવવાનું એક જ કારણ છે, ત્યાંના ઋષિમુનિએ બાર વર્ષથી તપ કરતા છતાં પણ મારો ઇન્દ્રાસન નતું હલતું, એટલે એકવાર તમે તપાસ કરી લો.
હો, આમાં તો હું કઈ જાણતો નથી, પણ એકવાર હું તપાસ કરી જોઉં. ગળી કરો તો આસમાન જાઓ રે, ગળી કરો તો આસમાન જાઓ રે, આકાશ પાતાળ એનો એક કરો છે. હો, આકાશ તરફ ગયો ત્યાં સુધી મને કઈ ખબર નથી પડતી. લાઈ લાઈ, હું એકવાર પાતાળ તરફ જોઈ આવું. પાણી રે ટોકો તો પાતાળ જાઓ રે, પાણી રે ટોકો તો પાતાળ જાઓ રે, પાતાળના પાણીલા ઉપર લાવો રે. હો, પાતાળ તરફ ગયો ત્યાં સુધી મને કઈ ખબર ન પડી, તો લાવ લાવ, હું એકવાર શંકરને બોલાવું.
યે કૈલાસ તારે આવા ભોળા શંકર, કૈલાસ તારે આવો.
એ કૈલાસ ઉતરે ને આવો વાલા દેવો, કૈલાસ ઉતરે ને આવો રે.
શંકર પાર્વતા શંકર પાર્વતા શંકર શંકર પાર્વતાનો ડોલ્યો. ડોલે તો ડોલવા દે ડોલા દેવો, ડોલે તો ડોલવા દેજો. અમારા બ્રહ્મા ડોલે તો ડોલવા દે ડોલા દેવો, ડોલે તો ડોલવા દેજો. તમારા દુખડો ભાગોલા દેવો, તમારો દુખડો ભાગો. અહો દેવો, તમે રંગ મેલે પધારો.
ભલે.